બે મહિના પૂર્વે મહારાષ્ટ્રથી દારૂ મંગાવનાર વોન્ટેડ બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત એકવીસમી માર્ચ જીઆઈડીસી પોલીસે કોસંબડીથી ગાર્ડન સિટી તરફ જતા રોડ બસો એકસઠ નંગ દારૂનો જથ્થો મળી બાવન હજારનો દારૂ તેમજ કાર અને મોબાઈલ મળી ત્રણ પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. દારૂ આપનાર આપવા આવનાર બે ઈસમોની ધરપકડ કરી હતી.
ગત એકવીસમી માર્ચના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળાને મળેલ ચોક્કસ માહિતીના આધારે કોસંબડીથી ગાર્ડન સિટી તરફ જતા માર્ગ ઉપર ઉમંગ રેસિડેન્સી નજીક દારૂનું કટિંગ કરવા ઊભેલ ગ્રે કલરની એસયુવી ફાઇવ હંડ્રેડ ગાડી ઊભી હતી. તેને કોર્ડન કરી સર્ચ કરતા અંદરથી દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન મળી બસો એકસઠ બોટલ કિંમત રૂપિયા બાવન હજાર બસો ચોપન, ત્રણ લાખ રૂપિયાની કાર અને બે મોબાઈલ મળી ત્રણ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસે મહારાષ્ટ્ર જલગાંવના ભાઉ ભાઉસાહેબ ઉત્તમ ચૌધરી, કોસંબડીના ડોલર એપાર્ટમેન્ટમાં રહેતા મયુર મોરેની સ્થળ ઉપરથી ધરપકડ કરી હતી. જ્યારે તેમની પ્રાથમિક પૂછપરછમાં મહારાષ્ટ્ર ધુલિયાના પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલેએ આપ્યો હતો અને દારૂનો જથ્થો અંકલેશ્વરના પૂનમ વસાવા અને વિજય આભા કોળીને આપવાનો હતો, જેના આધારે પોલીસે દારૂ આપનાર પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલે અને દારૂ મંગાવનાર પૂનમ વસાવા અને વિજય આભા કોળીને વોન્ટેડ જાહેર કરી તેમના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. છેલ્લા બે મહિનાથી પોલીસ ચોપડે વોન્ટેડ એવા કોસંબડીના વિજય આભા કોળીને અંતે પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. જ્યારે આ ગુનામાં વોન્ટેડ મહિલા બુટલેગર પૂનમ વસાવા અને મહારાષ્ટ્રથી દારૂ આપનાર પ્રજ્વલ ઉર્ફે વિકી ભોસલેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.